Surat શહેરમાં ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક અને ગુંડા તત્વો વિરુદ્ધ કડક અને શિક્ષાત્મક કાર્યવાહી કરતી ખટોદરા પોલીસ. ગુજરાતના ડીજીપીના આદેશ મુજબ અસામાજિક અને ગુંડા તત્વો વિરુદ્ધમાં સો કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબતે સૂચના કરેલ છે. જે સૂચનાને અનુસંધાને ખટોદરા વિસ્તારમાં શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટર તથા એમસીઆર તથા તડીપાર ઇસમો તથા પાસા થયેલ ઇસમોને ચેક કરવા માટે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં ખટોદરા પોલીસ સ્ટેશનના inspector Rabari sir, second inspector Ninama sir તેમજ પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓની સાથે અલગ અલગ ટીમો બનાવીને ખટોદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સાંજે સાતથી સાડા દસ વાગ્યા સુધી અસરકારક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ. જેમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ટીમો દ્વારા સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ કોમ્બિંગમાં ચુમ્માલીસ જેટલા હિસ્ટ્રી શીટર ચેક કરવામાં આવ્યા, બુટલેગર સાત ચેક કરવામાં આવ્યા, વાહન ચેક એક, શરીર સંબંધી પકડાયેલ આરોપી બે, ટપોરી ચેક, તડીપાર ચેક સાત, એમ જુદા જુદા પ્રોહિબિશનના કેસ એવી રીતે ખટોદરા પોલીસે જુદા જુદા કેસો પર કર્યા. Bureau report, Daily India T V, Surat.